આ માનવીની દોટ ખબર નહીં ક્યાં જાય છે, જ્યાં પોતાનાને ભૂલી ને પારકાની પાછળ પગ મંડાય છે. સમય હતો જ્યારે લોકો હરખાઈને કહેતા કે આ સૌ કોઈ મારા છે, અને આજે આ મારાની સાથે જ વ્યવહાર કેમ પારકો થાય છે? લોકો એવું કહેતા કે આ મારા વ્યાજનું વ્યાજ મને બહુ વાલું દેખાય છે, અને આજે એ જ વ્યાજ તો મૂડી કરતા પણ સસ્તું વેચાય છે. નથી સમય માણસોને આજે લાગણીના વ્યવહારમાં, અને એટલે જ પોતાનાથી જલ્દી થાકી જવાય છે. દીકરા થયા દોલા અને જમાઈ પોતાના કહેવાય છે. દીકરી અને વહુઓમાં તો ક્યાં તાલમેલ જ થાય છે, અને એટલે જ કદાચ ઘર ઘરના રસ્તા બદલાય છે. આ વાતો કે લખાણ કેવળ કલ્પનાની કલમ ના હોય, અહીં તો કેવળ સ્વાનુભવે જ બધું લખાય છે. નહીં સમજાય બધાને શબ્દો મારા, કારણ કે અહીં લાગણીઓના ઉજરડા ક્યાં કોઈને દેખાય છે. નથી ફિકર મને કોઈની હવે, કારણ કે લાગણી, પ્રેમ અને વાત્સલ્ય મારા ને તારાના અભિમાનમાં તોલાય છે. અને અંતે કેવળ મને એટલું જ સમજાય છે કે આ માનવીની દોટ કેવળ પોતાના સ્વાર્થ સુધી જાય છે.